પાટણના હાજીપુર નજીક આવેલા શ્રેય ગોડાઉનમાં ગોડાઉન નંબર સિત્તેરમાં આંધ્રપ્રદેશમાંથી ચાર મહિના અગાઉ આઈસર ગાડીમાં શાકભાજીની આડમાં લાવાયેલ ચાર પોઈન્ટ પાંચ ટન વજનનો બે પોઈન્ટ પાંચ કરોડના લાલ ચંદનના જથ્થા સાથે પાટણ, મહેસાણા અને ડીસાના મળી ત્રણ આરોપીઓને આંધ્રપ્રદેશ અને પાટણ પોલીસે ઝડપી પાડતા જિલ્લામાં ચકચાર મચી જવા પામ્યો છે. આંધ્રપ્રદેશમાં ફોરેસ્ટ રેન્જમાંથી થયેલી લાલચંદનની ગેરકાયદેસર તસ્કરીમાં પોલીસ દ્વારા કેટલાક ચંદનચોરોને પકડી સઘન પૂછપરછ કરતા તેઓએ લાલચંદનનો કેટલોક જથ્થો ઉત્તર ગુજરાતમાં પાટણના ત્રણ ઇસમોને આપ્યો હોવાની કબૂલાત કરતા આંધ્રપ્રદેશની Red Sandal Anti Smuggling Task Force team આજે પાટણ આવી પહોંચી હતી. તેઓએ પાટણ એલસીબી અને બાલીસણા પોલીસને સાથે રાખી હાજીપુરના શ્રેય ગોડાઉનમાં સિત્તેર નંબરના ગોડાઉનમાં રેડ કરી હતી. રેડ દરમિયાન ગોડાઉનમાંથી મોટી માત્રામાં લાલ ચંદનનો જથ્થો મળી આવ્યો હતો. લાલ ચંદનની હેરાફેરી કરનાર પાટણ જિલ્લાના પરેશજી કાંતિજી ઠાકોર, જેઓ રહે ચારૂપ, મહેસાણાના ભટવાડામાં રહેતા હંસરાજ વિરાજી જોશી તથા ડીસાના ઉત્તમ નંદ કિશોર સોનીને ઝડપી લઈ સઘન પૂછપરછ કરતા ચંદનનો જથ્થો ચાર માસ અગાઉ આઈસર ગાડીમાંથી શાકભાજીની આડમાં લાવી ગોડાઉનમાં રખાયો હોવાની કબૂલાત કરતા પોલીસે ત્રણેયની ધરપકડ કરી સાડા ચાર ટન વજનના બે કરોડ પચાસ લાખ કિંમતનો લાલ ચંદનના લાકડાનો જથ્થો કબજે કરી આ ત્રણેય આરોપીઓએ અગાઉ ચંદનની તસ્કરી કરેલી છે કે કેમ, કોઈ અન્ય લોકો આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે કે નહીં તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.
પાટણ જિલ્લાના હાજીપુર ગામની નજીક શ્રેય ગોડાઉનમાંથી આશરે સાડા ચાર ટન અને કિંમત રૂપિયા અઢી કરોડનું લાલચંદન આજે કબજે કરવામાં આવેલ છે. આ ગુનામાં હકીકત એવી છે કે આંધ્રપ્રદેશ જિલ્લાના આંધ્રપ્રદેશ રાજ્યના તિરુપતિ જે જિલ્લો છે ત્યાં Red Sandal Anti Smuggling Task Force કરી અને એક જે છે પોલીસની એક સેલ કાર્યરત છે અને તિરુપતિનું જે આ રેડ સેન્ડલ એન્ટી સ્મગલિંગનું જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગઈકાલે એક ગુનો દાખલ થયેલો અને એમાં રક્તચંદનની ચોરીની હકીકત ની આખી ઘટના બનેલી. તો ત્યાં જે આરોપી પકડાયેલા છે એ આરોપીની પૂછપરછ દરમિયાન તેઓ એવી હકીકત આપેલ કે પાટણ ખાતે રહેતા પરેશ કાંતિજી ઠાકોર, મહેસાણા ખાતે રહેતા હંસરાજજી જોશી તેમજ ડીસા ખાતે રહેતા ઉત્તમચંદ સોની, કે જે ત્યાં જે તિરુપતિ ખાતે ચંદન ચોરીનો ગુનો દાખલ થયેલો છે, એ ચંદનની ચોરી કરી અને અહીંયા શ્રેય ખાતેના ગોડાઉન ખાતે લાવીને મૂકેલ છે. આવા ઇનપુટ છે કે આંધ્રપ્રદેશની પોલીસે આપણા બોર્ડર રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને પાટણ જિલ્લાના હાલના જે નવનિયુક્ત એસપી સાહેબ છે વસંતકુમાર નાઈ સાહેબ, એમણે આ હકીકત પત્ર મારફતે મોકલી આપેલ, જેથી પાટણ જિલ્લાના એસપી સાહેબે એલસીબીના police inspector we are Chaudhary સાહેબ, પીએસઆઈ આર કે પટેલ સાહેબ તથા બાલીસણાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વસાવા સાહેબને આ બાબતે તપાસ કરી અને કાયદેસર કરવાની સૂચના આપેલ, જેથી આ ત્રણેય અધિકારીઓ, એલસીબી અને બાલીસણાની પોલીસ ટીમ આમાં કામે લાગેલ અને તેમણે ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસ ના ઉપયોગ કરી અને આ ત્રણેય આરોપીઓની તપાસ કરી અને મળી આવતા તેમને બીએનએસની કલમ પાંત્રીસ વન જે મુજબ અટક કરી અને ચંદન ચોરી બાબતે પૂછતા આજે હાલમાં જે શ્રેય ગોડાઉન છે હાજીપુર નજીકનું, જ્યાં કાર્યવાહી ચાલી રહી છે, ત્યાંથી તેમણે એવું જણાવેલ કે આ ગોડાઉનમાં અમે જે આંધ્રપ્રદેશથી જે અમે રક્તચંદન લાવેલા છે આ જગ્યાએ રાખેલ છે, તો જે આ જગ્યાએથી અત્યારે કુલ સાડા ચાર ટન ચંદન કે જેના આશરે એકસો પચાસ જેટલા થડ મળી આવેલ છે.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.